નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ જ્ઞાન ગુજરાતમાં. તો મિત્રો, આજે વાત કરીશું ફાર્મર રજીસ્ટ્રી એટલે કે ખેડૂત આઈડી વિશે, જેમાં એક અપડેટ મળી રહી છે કે હવેથી પીએમ કિસાનનો લાભ નહીં મળે. તો આ શું અપડેટ છે તેના વિશે આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો જોઈએ આજનો આ વીડિયો.
તો મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દો, લાઇક કરી દો અને મિત્રો સુધી શેર કરી દો.
તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે પીએમ કિસાન યોજનાની અરજી માટે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી ફાર્મર આઈડી ફરજિયાત. એટલે મિત્રો, હવે જાન્યુઆરી બે હજાર પચીસથી ફાર્મર આઈડી ફરજિયાત જોઈશે, એટલે કે કોઈ પણ યોજનાનો લાભ લેવા માટે તમારે ફાર્મર આઈડી નાખવી પડશે. તો આગળ વધુમાં જોઈએ તો કે ભારત સરકાર દ્વારા પીએમ કિસાન યોજના હેઠળ પાત્રતા ધરાવતા ખેડૂતોને પોર્ટલ ઉપર નોંધણી સેલ્ફ રજિસ્ટર દ્વારા કરવામાં આવે છે. આ નોંધણી માટે તારીખ એક જાન્યુઆરી બે હજાર પચીસથી અરજદાર માટે ફાર્મર રજીસ્ટ્રી હેઠળનો ફાર્મર આઈડી ફરજિયાત કરવામાં આવ્યો છે. બીજું કે પોર્ટલ ઉપર સેલ્ફ રજિસ્ટ્રેશન દ્વારા અરજી કરતી વખતે અરજદારે ફાર્મર આઈડી ખેડૂત નોંધણી ક્રમાંક ફરજિયાત દાખલ કરવાનો રહેશે. એટલે મિત્રો, હવે કોઈ પણ યોજના હવેથી આવશે એમાં તમારે આ ફાર્મર આઈડી નાખવી પડશે, એટલે કે દાખલ કરવી પડશે. બીજું કે પીએમ કિસાન યોજના માટે પાત્રતા ધરાવતા ખેડૂતો વેબ પોર્ટલ અથવા મોબાઈલ એપ્લિકેશનથી જાતે અથવા ગ્રામ્ય કક્ષાએ કોમ્પ્યુટર ઓપરેટર મારફતે અરજી કરી શકે છે, પરંતુ તે માટે ફાર્મર આઈડી જરૂર જરૂરી હોય છે. જો મિત્રો, હજી સુધી તમારે ફાર્મર આઈડી બાકી હોય તો એનો પણ અમે અગાઉ વીડિયો બનાવેલો છે, તે જોઈ તમે ફાર્મર રજીસ્ટ્રી કરી શકો છો. એ માટે આ વેબસાઇટ છે, તમે અહીં જોઈ શકો છો, G J F R AgriStack dot G O V dot in. આ વેબસાઇટ ઉપરથી તમે જાતે અથવા ગામમાં જે વીસી હોય છે તેના મારફતે તમે અરજી કરી શકશો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ હતું કે જાન્યુઆરી બે હજાર પચીસથી ફાર્મર આઈડી ફરજિયાત, એટલે કે હવેથી કોઈ પણ યોજનાનો લાભ લેવો હશે તો તમારે ફાર્મર આઈડીની જરૂર પડશે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જો મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલ સાથે ન જોડાયા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, લાઇક કરો અને મિત્રો સુધી શેર કરી નાખો. જય હિન્દ, જય ભારત.